જય માતાજી, મહાદેવ, ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ. તમને શું લાગતું છે ભાઈ, આપણી આ શું કહેવાય, ઓલી કેવી કેવાય ઓફિસ છે? ના ભાઈ ના, તો ક્યાંય એટલે ક્યાંય નથી ભાઈ. આપણે આવી ખુરશી લેવાની છે એડિટિંગની, આપણી ઓફિસ રહીને એમાં લેવી પડશે કે મજા આવે. અત્યારે તો આપણે વિપુલભાઈની ઓફિસે છે. કા વિપુલભાઈ શેઠ હો, શું કહેવાય શેઠ? હે વિપુલ શેઠ એટલે કેટલા લોકો કામ કરે હે, 4-5 ઘંટીઓ હાલે. હા વિપુલ શેઠ, હા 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 શેઠ હો, મોટા હીરાના શેઠ છે.
હા ભાઈ. તમારી દયા છે બાપા.
હા, હીરા આવા કંઈક છે, આમાં નહીં દેખાય ક્યાંથી નહીં દેખાય ભાઈ, રેવાય જો આમાં જથ્થાબંધ. આમ જો હીરાના લોટ ને આમ જો, ઓ હા હા હા. શું હાલે બાકી?
બસ તમાશા કરીને ધાણા જીરું.
જમવા જવાનું ને?
જમવા જવાનું છે ભુવા ત્યાં.
હા હા, હાલો તો ફટાફટ જઈને ભાઈ જમતા આવી. ત્યાં જઈને તો સીધા મેળા. હું છે ને થોડાક હીરા શીખી લવાય નવરા નવરા. આજ દુકાન આમે તે રજા છે, કેમ કે લગ્ન ગાળો હોય, મારે અહીં જવાનું છે ઘરે જ, બધા બીજા બહાર ગયા છે એવું છે, તો કાંઈ નહીં. બિલોરી કાસ્તી છે ને ભાઈ, જોઈ નાખ્યું. હાલો હીરો. ઓ ભાઈ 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 ભાઈ, શું કહેવાય ભાઈ, બધું ખાઈ નાખ્યું ને ભાઈ, અથકડું એવું શું કહેવાય, વિપુલભાઈ એસ્ટિમેટ તોડ નાખ્યું એવું હતું, કેમ કે તાણા તેવડી કરતા હતા. કેટલા ગુલાબજાંબુ ખાઈ ગયા?
12.
12 ગુલાબજાંબુ.
એક ડઝન ખાધું.
એક ડઝન. હારો મને એટલા ખવડાવી દીધા ને પછી કાંઈ આજે નથી ખાવાનું.
સાંજે ખાવાનું નથી.
એ આમ ન હોય, કરજણીને તમે ભૂખ ભેળા કરશો. એસ્ટિમેટ તોડી નાખે તો. અને અત્યારે ડીશ ફિટિંગ કરવા આવ્યો ને મને ક્યાંક હાલ તારા કંઈક વ્લોગ અલગ બને કા, એટલે શું કહેવાય, મેં કીધું
આવું હોય ત્યાં કામ કર્યો ભાઈ, કોઈનો ઓર્ડર હોય તો કીજો.
કયું કયું કામ કરો જરાક જણાવી ગયો તો.
લાઇટ ફિટિંગ, નળ ફિટિંગ, ડીશ ફિટિંગ.
પછી એક્ટિંગ કરવાની, acting acting acting, એડિટિંગ, ફોટો બનાવવાની, લગ્નની કંકોત્રી બનાવવાની હોય, પ્રી વેડિંગ ફોટો, ચારે કોરથી ભેગું જ કરી લેવું ભાઈ.
actor છે ઈ પાછા ફિલ્મ, એડિટિંગ,
એક છે ને તું રોજ કે આમ નામ કે બ બ બ હા હા હા, બધું આવી ગયું.
લગ્ન.
તો છે ને કે રોજ એમનો બ્લોગ બનાવે ને કે આ કે હાલી કે ડીશ ફિટ કરવા જાવ ને કે તારે થોડોક અલગ બ્લોગ બને. મેં કીધું હાલો તો નવરા જતા અમે કઈ દુકાને ગયા છે શેઠ નહીં, પણ આપણે કઈ ગયા નથી એવું છે. તો જોઈ ફિટ કરે છે, જોઈ કેમ ફિટ કરે છે. હાલો પછી છે ને ઓન the way થઈ જવી. સુઈ ગયા છે ઘરે આવીને, કેમ કે ભાઈ માથું દુખે છે ફૂલ અને ક્યારનું દુખે છે પણ મટ્યું નથી, તો કાંઈ હાલો સુઈ જાય. આજના મિની બ્લોગનું અને the નિંજાની મેન આઈડીનું કાંઈ એડિટ થશે નહીં, બેની એક એક રીલ્સ એડિટ કરવાનું બાકી છે. માથું સીધો એટલે સુઈ જાય. તો કાંઈ હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરી, ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળશે. મને જય માતાજી, મહાદેવ, બાય બાય, good night, bye bye.